નહીં તમારો દુશ્મન શત્રુ છે, પણ ગુરુનો એક સ્વભાવ દયાળુ છે કે એની સાલને કોઈ દે ગુરુ હું છે કે ના ઓલું નથી કે એને જેટલું હાલે ને એટલું હાલવા દે. કેટલું હાલે છે જોઈ જોઈ. ચામુંડાએ એમ કીધું કે સંડમુંડને એમ કીધું દોડવા માંડ, દોડવા માંડ, છ મહિના તારે છૂટ આપું છું, દોડવા માંડ. છ મહિના સંડમુંડ દોડ્યા ને ત્યાં ચોટીલાના પડધારામાં જ હતા. આમ કરીને આમ હાથ પકડીને આમ જ લઈ લીધા, એટલી જ વાર લાગી. એટલે રમત ન કરાય, કોઈ ચાલાકી ન કરાય, કોઈ વાદ ન કરાય, કોઈ વિવાદ ન કરાય, કાંઈ કરાય નહીં. એવું શિષ્યને એવું નસ નસમસ્તકે જીવવું પડે અને હાથ જોડીને જે થાય કરું, તમારું કલ્યાણ એ કલ્યાણ છે. એ બાપ કલ્યાણ તો છે, કલ્યાણ તો થાય જ તે સો ટકા. પણ જે કદાચ ગુરુ શરણે ન આવ્યો હોય ને, ખાલી ગુરુ માનતા હોય ને, ગુરુ એમ માની છે બાપા તમારા શરણાગતિ અમારે નથી, પણ તો એનું કલ્યાણ ન થાય ને તો તમે સાચીમાં ઠપકાજો, પાટું મારજો, તોય કલ્યાણ છે બાપ. તમને ભજન ન આવડતું ને ખાલી આંખ્યું વિશે બે કલાક આમ બેસી લેજો, ન તમને હામો દેખાય ને તો તમે હાવ અમને તદ્દન ખોટી ના માનજો, પણ તમારો પ્રેમ, તમારો ભાવ, તમારો પ્રેમ એમાં જો.